આવતીકાલે 17 ડિસેમ્બરે વિશ્વની સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગ સુરત ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે થવા જઈ રહ્યું છે, ત્યારે દેશ વિદેશના લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે. ડાયમંડ બુર્સના ઉદ્ઘાટનમાં દેશમાંથી તો લોકો હાજર રહેવાના છે, સાથે વિદેશમાંથી પણ લોકો હાજર રહેશે. અમેરિકા, દુબઈ, સાઉથ આફ્રિકા, બેલ્જિયમ, Hong Kong, ચીનથી 300થી વધુ મહેમાન સુરતમાં આવશે. વિદેશના મહેમાનો માટે સુરતની ફાઇવ સ્ટાર હોટેલોમાં રહેવાની વ્યવસ્થા કરવામાં આવી છે. સુરતથી હીરાનો વેપાર વિશ્વના લગભગ તમામ દેશોમાં થઈ રહ્યો છે, જેને લઈને સુરત ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન સમારોહમાં વિદેશમાં વસતા ડાયમંડ વેપારીઓ, બાયરો સુરતમાં આવે તે રીતનું આયોજન સુરત ડાયમંડ બુર્સ કમિટી દ્વારા કરવામાં આવ્યું છે. હીરાનું વેચાણ કરતા હીરા વેપારી સાથે સંકળાયેલા, હીરાની ખરીદી કરતા હજારો લોકોને સુરત ડાયમંડ બુર્સ કમિટી દ્વારા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે ખાસ આમંત્રણ આપવામાં આવ્યું છે. સુરત ડાયમંડ બુર્સના ઉદ્ઘાટનમાં માત્ર સુરત જ નહીં, પરંતુ દુબઈ સહિતના શહેરોમાંથી હીરા વેપારીઓ ઉપસ્થિત રહેશે. સાથે સાથે ભારતના અલગ અલગ શહેરોમાં જ્વેલરીનો વેપાર કરતા વેપારીઓ, દિલ્હી, જયપુરથી પણ હીરા વેપારીઓ આ કાર્યક્રમમાં ભાગ લેશે. સુરતમાં આવનાર મહેમાનો માટે ત્રણ ફાઇવ સ્ટાર હોટલોમાં રૂમ બુક કરવામાં આવ્યા છે. સુરત ડાયમંડ બુર્સના મીડિયા કન્વીનર દિનેશ નાવડિયાએ જણાવ્યું હતું કે ડાયમંડ બુર્સના ઉદ્ઘાટનને લઈને 70,000 જેટલી આમંત્રણ પત્રિકાઓ વિતરણ કરવામાં આવી છે. 10,000થી 15,000 આમંત્રણ કાર્ડ વિદેશમાં જેમ્સ એન્ડ જ્વેલરી સાથે સંકળાયેલા લોકોને મોકલવામાં આવ્યા છે. આમંત્રણના વધારે જેમનું કન્ફર્મેશન મળ્યું છે તેવા 300થી વધુ વિદેશી મહેમાનો હાજર રહેશે. વધુમાં જણાવ્યું હતું કે વિદેશી મહેમાનોમાં જ્વેલરીનું મેન્યુફેક્ચરિંગ કરતા, વેરીનો રિટેલ શોપ ધરાવતા, કટ અને પોલિશનું ટ્રેડિંગ કરતા મોટા ભાગે લોકો હાજર રહેશે. અમેરિકા, દુબઈ, સાઉથ આફ્રિકા, બેલ્જિયમ, Hong Kong, ચીન સહિતના દેશોમાંથી લોકો ઉપસ્થિત રહેવાના છે. 300 જેટલા લોકોની સહમતિ પણ આવી ગઈ છે. આ વિદેશથી મહેમાનો માટે સુરતમાં જ તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. શહેરની અલગ અલગ ફાઇવ સ્ટાર હોટલોમાં રહેવાની વ્યવસ્થા કરી છે. સવારે ચા નાસ્તો હોટલમાં જ કરાવવામાં આવશે. ત્યારબાદ ડાયમંડ બુર્સ સુધી લાવવા માટે બસની વ્યવસ્થા કરવામાં આવી છે.